હવે જોઈએ સમાચારો વિગતવાર. આઠ મહિના પૂર્વે પીરામણ નાકાથી સુરતી ભાગોળ રોડ પચાસ લાખના ખર્ચે બનેલો રોડ ધોવાઈ ગયો છે. માર્ગ પર ખાડા કે ખાડામાં માર્ગ સમજવું મુશ્કેલ બન્યું છે. અસંખ્ય ખાડા વચ્ચે વાહન ચાલકોએ પસાર થવું પણ મુશ્કેલ છે. પાલિકા કચેરીની પાછળ જ બનેલા માર્ગનો હાલ બેહાલ થયો છે.
અંકલેશ્વર નગરપાલિકા કચેરી પાછળ પચાસ લાખ રૂપિયાના અંદાજિત ખર્ચે ગત દિવાળી બાદ રોડનું નવીનીકરણ કરાવવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી સડક યોજના અંતર્ગત આ રોડ જિલ્લા પંચાયત દ્વારા અગાઉ બન્યો હતો. પાલિકા હદમાં હોવા છતાં માર્ગ જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ હસ્તક છે. જે માર્ગ પર બિસ્માર બનતા નગરપાલિકાએ પચાસ લાખના ખર્ચે માર્ગનું આઠ મહિના પૂર્વે જ નવીનીકરણ કરાયું હતું. જો કે માર્ગ બન્યાને હજુ એક વર્ષ પણ પૂર્ણ થયું નથી ત્યાં માર્ગ પર અસંખ્ય ખાડા પડી ગયા છે. પાલિકા કચેરીની પાછળ જ રોડ પર ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વાહન ચાલકો પણ જાતે સતરંગના પ્યાદા ચાલતા હોય એમ ખાડાની બચત બચત પસાર થઈ રહ્યા છે. આ રોડ શાળા પર આવેલી છે તો હોલસેલ વેપારીઓના ગોડાઉન હોવા સાથે શહેરને ઉમરવાડા ગ્રામ્ય સાથે જોડતો મહત્વપૂર્ણ માર્ગ છે. ત્યારે આઠ મહિનામાં પચાસ લાખ રૂપિયાના ખર્ચે બનેલા માર્ગનું ધોવાણ સાથે પાલિકા માર્ગોના કામોની પોલ ઉઘાડી કરી નાખી છે. તકલાદી કામગીરી સામે સવાલ ઊભા કરી રહ્યા છે. આ ઉપરાંત છેલ્લા એક વર્ષમાં નવીનીકરણ અને ડામર વર્કના તમામ માર્ગોને જે પાલિકાએ નિર્માણ કર્યા છે તેના પર ખાડાનું સામ્રાજ્ય ઊભું થતા સાથે રોડના કામમાં હલકી ગુણવત્તાના કામો પાલિકા અધિકારીઓ પદાધિકારીઓની નજરઅંદાજ કરી બની ગયા છે, જેને લઈ આમ નાગરિકોને વેઠવાનો હાલ તો વારો આવ્યો છે.